ये सुहाग रात है, ये घूंघट उठा रहा हूँ मैं, ये चिमट रही है ये तू शर्मा के मेरी बाहों में, ये केसुओं से बनी जाम मिट रही तेरी आंखें, कागरो उतार रही है તું શર્મા કે ખાટલાની હેઠે. એ સાંજો તારો
કેમ આમ?
तर रहा है तेरे प्यार में सनम, मैं तुझे चाहता हूँ दिल से जन्मों के लिए. લબરનો ફુગો ઉડે પંખાની હેઠે, પોપટ મારો ફાંકે રે ફાંકે એ ફાંકે નીચાણમાં, પણ અમારો પ્રેમ વધતો વધતો જાય છે.
બંધ ને આમ
એ પબ્લિક પબ્લિક રે ને બધાને ખબર પડી ગઈ છે.
હાલો ભાઈ, હાલો ગાઈસ, આવી ગયા છે.
હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલ. એની માના ભડવા ગન લઈ જાઓ, જો ગન લઈને આવો છે લે
ક્યાં છે?
બા આવશે.
મેં ગ્લુ નાખી દીધી સાડી.
ક્યાં છે? આવ્યો નહીં?
ના ના,
આવ્યો.
ઓ આકુલ ચલો મારો કિલ લઈ ગયો ભડવા તું.
એક અહીંયા છે હજી ગન વાળો,
આવા દે
મેડી મારો મેડી.
ક્યાં છે ડોડા?
અહીંયા જોયો.
એ લાલો
હે જ સ્કાય થી મેં નાખ્યો પડવાનો. તારી માસીને જતે
બોની ફાયર નાખો કો અને હું નાખી દઉં. ભાઈ બ્લડ પ્લસ કરવું ભાઈ. સ્કાર થી હેડ મેર્યો તો સમીર મારો કિલ લેવાઈ ગયો.
મેં ખાલી બે છવ્વી ની મેરી.
કહું છું હેડ મેર્યો તો કહું તો શું.
ઈ હારો ને કહું નહીં મરી ગયા.
હાલો હાલો આવો સારે હારે રહ્યો. પેલા મેન ઘરમાં વહી આવો, પેલા ત્યાંથી લાભ લઈ લેવી પેલા લોડાવના. એ બધો હવે હુડ પેક કર.
કોનો છે આ
હજી એક
કોક મારે, કોક મારે.
હેડ પીસ નો? આ મળી ગયો.
ક્યાં છે?
આ લાલ આવે એટલામાં ચેકો.
કોણ મારે આ વાળું ઓય?
કોણ આ ટૂંક ટૂંક સાયલેન્સર કોણ મારે?
તમે સવો ક્યાં?
આ ઓલા ઘરમાં રહ્યો. જો અહીંયા ડાઉન છે એક.
આ દીધો જ કરે કોકે.
ના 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 ના,
ઉપર જાવ છું સમીર, ઉપર આવો તો કોક
ક્યાં ઉપર? ક્યાં છે?
ઘરની માથે ખવું રહ્યા.
મન બીજો મારે છે વીએસએસ થી.
જો ઘર માર્યો.
એક આવડા ઘરમાં છે.
હા, ઈ ભાઈ ઈ જ્યાં શાંતિ મારે.
બધી બાજુ છે સૂત મારીના.
આને હું ગ્લીચ બનાવીને બેડાવો નીકળે બાર.
ઘડીક શાંતિ રાખો, મેડી માર લેવી.
એ એક તો અહીંયા આવી ગયો.
ક્યાં માથે ચડી ગયો?
હા જો વન ટેપ
કઈ રીતે માર્યો? ઓલી સ્કાય મારે.
ચોપડો ફોન. ના ના, હુડ પે કરતી વન ટેપ મારી લીધો.
ઓલા કે તું લોડા ખુલ્લા માં લે કે ગયો. હાલો
ગયો બરોબર. હાલો મસ્ત.
ઓ લાલ માર્યો તો યાર.
ઉતરો ઉતરો ને કરો અહીંયા.
હવે કોઈ
હા મને લાગતું નથી અહીં કોઈ હશે હવે.
એટલે આવું તો જો તો ખતમ થઈ ગયો.
યાર ઉપર ક્યાં જવાય?
અહીંથી થઈ ગયો ખતમ.
હા,
લૂંટ તો હારી હતી ભાઈ બન ભાઈ,
મજા આવી ગઈ.
જો ઊભો વાહણે ગયો ઉડપે કે
એ આમો જ વીસ
છૂટી ગયું. મારા લંડ ભાઈ કિલ નો મળ્યા. વીએસએસ કોકની ભાઈ જેક ને દે
અરે આમાં મળે, ઓલા મળે, શોપમાં
લાય આમાં સ્કીન છે,
શોપમાં મળે, વાપરી લે.
મળે.
શોપમાં પણ આયા છે તો લઈ લે ને ભાઈ, શોપમાં ખરીદી નહીં ખોટે તો ભાઈ શોપમાં ખરીદી લે જેકુ ભાઈ, સમજે?
માર પાસે છે ને પણ મારી.
આમાં સ્કીન છે.
હા, ડબલ
અરે ડબલ રેટો ફાયર વાળી છે લોડું.
લે લે લે,
શોપમાં લઈ લે ને,
હું લાય શોપમાં જ લઈ લે ભડવા
ક્યાં શોપ છે અહીંયા?
હોશ
મારી મોર.
પણ યાર ઓલું ટોકન નથી.
આ નામ શોપ છે, લઈ લે.
તો હું મારો આ છે આરસો નો ટિકિટ એકાદી લઈ લો ને યાર. આ ટોકન પડ્યા ઉપર એરિયામાં કોઈ ટોકન ટચ નહીં કરતું, ભિખારીના બધા લૂંટવાના છે સોદેલના. હું આ ગન લઈ લઉં, એ સમજી ગયો માય
શોપ લઈ લે.
લે એસએમડી ટિકિટ તો પણ આ છે વીએસએસ વાળી ક્યાં આવી ગયો.
કાંઈ ઠીક નહીં કરવાનું. લઈને આવ્યો તો પેલા આ તો ભાઈ અહીંયા અહીંયા જો અહીંયા પડ્યો,
કેટલો છે?
બે જગ્યાએ એસએમજી પડ્યો છે.
કેટલો છે?
હે બે સોટા મૂક્યા છે તો કે ગણવા બેવું શોધી ના કે વાત કરું એમ.
હા વાંધો નહીં. એટલે સો દોઢસો બસો પાંચસો અઢીસો.
હાઈટ
એનથી વધારે આરસો નો જો આની અંદર છે. ક્યાં?
આ કેમ બેકપેકમાં કઈ હમાતું નથી?
અહીંયા જો અહીંયા જો મેં ઠીક કર્યું ને જેકીભાઈ,
એના પેલા બેક પીક
હા
ત્યાં અંદાજ વધારે એસએમજી છે, ત્યાં વધી પડશે પણ તારા બેગમાં નહીં, એમાં એટલું એસએમજી છે અહીંયા.
કેમ? અરે આવી ગયો હાલ.
ત્યાં અંદર ઘરે મેં ઠીક કર્યું ને
કોઈ બેકપેક છે યાર?
એક્શન જ ભાઈ બન.
Thank you. ક્યાં તો ટીક કર્યું?
એવું કે ડ્રોપ મંગાવ.
આ ડ્રોપ મગાવતો હતો ભાઈ, નવરો પડ્યો હતો, કીધું વાપરવી પડ્યા પડ્યા. <laughs> દુજા ઠીક કર્યું લગ્ગુ પેલા ભોસડીના ધક્કા મારા
<laughs> ચાલો હું બેગ
ના, એસવીડી
શોધીને મને.
લેતો આવું.
પડી એ
આ બેગ કેટલા આવે સમીર નવું?
બસો નો.
એસવીડી હું જ લઈ લઉં.
લે હું લેતો આવું.
વન ટાઈમ મારી કોકને. સ્કાર બરોબર છે.
દેખાડ તો કેવું છે?
એસવીડી જોતી કોઈને?
વાય છે
હાજી છે લોડા, વાય હોય તો તને દઉં,
હમ
બસ ના
ખટારો
વાય તો ને હું તો વાપરી લઉં એમ છું. ફરીથી કઈ કમેન્ટ આવી હતી, જયુભાઈ ક્યારે આવશે? જયુભાઈ નહીં આવે. જયુભાઈ ગયા હવે હું કેવું મારા ગાળ બોલાય જાય મારા ભાઈ નામ લઉં છે.
જયુભાઈ ગયા. હું કહી દઉં.
જયુભાઈ ગયા માય, સમજાય? જેક તમારી વાત હમણાં જઈ લેજો માય, સમજાય? હવે ગાઈસ ગબ્બર ભાઈ નું કમબેક થવાનું છે.
એ એ
હાલે હું વાત છે ક્યાં?
અરે તો એ હવે જ્યારે કે ત્યારે હું કહી તમને.
થોડોક સમય
આ ડ્રોપ પાડે છે મેં પાછો. હું બેગ પેક લેતો રહેતો હેઠેથી ભોસડીના.
મજા આવી ભીડ વાળા પર ડ્રોપ.
આ બે કાંઈ હમાતું નહીં શોધીનું.
આ કોણ આવી ગયું અહીંયા?
ચાલો હવે લૂંટો. હી ની ની ની. આ ભોસડીનો અહીંથી બધું સાચી ગયો લાગે
ઓલો લઈ ગયો બધું.
એસ એડબ્લ્યુ અને વીએસ બે વાપરો છો.
સોદામણનો.
આ અહીંયા ઓલો લોન્ચરના ગોળા પડ્યા હતા, જોતા લોન્ચર.
મારા ફોર સ્કોપ લેવો છે આગળ પેલા.
હાલો આવી જાઓ. બંદા ક્યાં છે?
ચીપ છે કોણ ભાઈ? Chip chip chip
No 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 no,
check કરો છે.
બંદા ક્યાં છે?
લોડા હારે રહેશે બંદા વાળી ભોસડીને એકલો નો ગુડાતો ક્યાંય મરવા. અગર ઢાંકણી ખેલી ટાંટી
તો આપણે
ગાઈસ હું તમને એક વાત કહી દઉં કે છે ને, હું એક જગ્યાએ જવાનો છું, તમારે મને મળવું હોય
અડધું આમ.
ના પડજો.
તો આવી જાજો.
હા એ જગ્યા નામ હમણાં કે હું કેતો જગ્યા ક્યાં છે?
હું એક ગામ આવવાનો છું, ત્યાં છે ને
ત્યાં છે ને અઢીસો અઢીસો માં દે હે.
હેલો ટોકન તો ક્લેમ કર.
હામી આજે જે એની મારશે ને એને અઢીસો રૂપિયા દે હામાં ભોસડીના.
તમારે મને મળવું હોય તો કોમેન્ટમાં કરજો કે જેકભાઈ તમે ક્યાં જવાના છો.
એટલે તને હું કેમ મળે યાર? એને હાટું છે, એની પાસે હશે ભાઈ, તને હું મળીને કરવું છે ને?
અલા યાર ગાઈસ, હું તમારા હારા હાટું કહું છું, જો તમારે મને મળવું હોય તો પૈસા કમાવા હોય તો આપણે આપણે લિંક વાળો વહીવટ કરવી છે.
હા, તમારે ભાઈ પૈસા કમાવો હોય તો આને મળી લેજો. આ દેશ છે એ ભોસડીનો.
એક લિંકે પચાસ રૂપિયા
એ વહીવટ તો ગાય અમારા ઓલો કાળિયો હતો ને, કાળિયો હતો, નામ નહીં લો કરે ને કઠવાઈ જાય, પાછો રોવા માંડે છે.
લઈ લે ભાઈ.
હે મળે આમ કરી નાખો, મળે આમ કરી નાખો. વારા ઘડીએ ઓલી લિંક નાખો પેલા. એ બંદો આગળ દોડે છે, કોઈ વાર નહીં કરે,
ક્યાં ક્યાં?
ક્યાં છે મારા વીએસએસ છે? ક્યાં છે?
કોઈ વાર નહીં કરે. પેલા જાવો જો ખુલ્લામાં સીવી આપણે બધા. મારો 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 ગાડી લઈ લીધી,
ક્યાં તમે બે છો રહેશે?
તમે બે ક્યાં છો? જો થ્રી
મારું ધ્યાન
ગાડી હલકે એમ છે,
હું આવું ગાડી લઈ.
ડોડા ગાડી હતી ના કે
એ એકસો સડસઠ. હા હા પણ
ગાડી મારવાની હતી સમીર ગઈ હાલ.
પંચોતેર નો હેડ. અરે બે છે બે છે બે છે બે છે.
એટલે કોક તો મારા બે છે ગાડીમાં
હા બે છે.
ડોડા રહેશે વીસ મીટર શું?
દાય ગયા.
બરોબર પડશે.
બે જલ્દી.
હાલ જાઓ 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 જાઓ.
કેમ લાગે નીકળી જાય?
નો નીકળે, નીકળી જાય.
ડ્રાઈવર કોણ હે? રોજ કરી.
ગયો એક,
પાંચ
એક ગયો છે,
હાલ હાલ જલ્દી ફાઈવ લે.
હા હું આપતો હાલને
ગયો બીજો તો બીજો ગયો. હટ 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 હટ.
અરે ઉતરી હું ગયો.
બોટિયા
મેં કીધું એડબ્લ્યુ વાપરે ભડવા
આ દેખાય છે
એડબ્લ્યુ કેવો વીએસએસ મારતો હતો.
હી કિલ ચોરો ઉતરી ગયો. બોલો લો ભડવો.
કિલ લેવાટું ભિખારા.
હા
કિલ લે. મેં કીધું માર લે, કોક મરતું હોય તો જતા નો કરી લીધો.
અરે આની વાત કરું છું, ચીપ આપો ને કોક મને યાર.
જીપ લે ને મારે કલેજ લે.
લે
ટોકન છે મારી પાસે, ટોકન છે લઈ લે.
ટોકન થી તો હું લઈ શકું એમ શું સોચ. આ તો કીધું મફતમાં મળતી હોય કીધું તો ઉભો રહે ઘડી, હું ટોકન ટચ કરી લો પેલા, એટલે થોડા ટોકન વધી જાય.
અરે લઈ આવી આપણે. અરે છે મારી પાસે સાતસો છે. હાલો ટચ કરી લે તો આર્સનો લઈ લે.
ચોથાનો સ્કોપ જોતો કોઈને
હાલો બે હો
ઉપર તો હાલે લોડું ઉભો રે, મને આવવા દે.
ક્યાં ઉપર? અરે નીકળી આવ્યું.
મારો લો ભોસડી.
મને બે હાર તો થઈ ભાઈ, ગરીબ માણસને લેતા તો હારે યાર, ગરીબની હું કામ ખાવ છો?
ચાલ બેઠ. આવું કોઈ છે ગરીબ બાઈકી?
ભોસડીના હરખા એક પેલા
અરે સીધે સીધી જાય હો ભાઈ.
જો આગળ આગળ drop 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 drop.
Drop charge કરે છે કોઈ?
હા હા
પકડીને બેસો પછી કહેતા નહીં.
ડાબી બાજુ લે, ડાબી બાજુ લે, મારે ઓલું લેવું છે. બારા કીધા અહીંયા ઉતરી જાવ બધા, દોડીને જવાનું છે.
ચાલો આર્સનલ લઈ લઉં છું.
મારી પાસે સન્નાટો છે, જરૂર પડે કેજો, નાખી દે.
આર્સનલ નવસો ની આવે, હજાર ની આવે?
નથી લેવાની રેવા દે.
હાલ છે.
નહીં
આ ડ્રોપ અપડેટ કરી દો
સાડી આઠસો.
હાલો ભાઈ, ઓલું તો અપડેટ થઈ ગયું છે.
કવર ચોથાનું આવે છે એમાં?
આ મારો આ
આ એરિયામાં લૂંટ નથી થઈ, સોરી લૂંટ થઈ ગઈ છે, ટોકન ટેસ્ટ નીચે
ટોકન ટચ હું કરું છું અહીંયા છે.
ટોકન ટચ નો થાય.
નો ઘંટે એમ થાય નો થાય.
હાલો ભાઈ
બંદા આવશે આ બાજુ આવશે મારે રે.
હા શું
હું રા ખરીદ લો રે તો ટોકન બહુ ઝાઝા થઈ ગયા.
એટલે આને હજી સામે છે, હું ખરીદવું છે હજી.
માર પાસે તેત્રીસો છે.
જાનમ દેખ લો.
દેખ લો. આહા
બંદા બંદા આખી સ્ક્વોડ છે.
રેજે ઘડી પર આવું છું.
ક્યાં માથે આ બરોબર
મારો મળો મારો મળો, લાભ જ લેવા મળો, વાટ જ ન જોતા. હું હાવ માથે જાઉં છું.
એ ગયો.
માર્યું કોક ને
સમીર આરામ છે.
બે જા બે જા પથરાવાળા બે જા એટલે મને ખબર
હશે છે
હું માર્યું તો ઘડીકમાં બે ગયા.
છે.
એડબ્લ્યુ ને વીએસ છે.
એટ વીએસ બે જ વાપરવાની છે આખી.
રિવે કરવા આવે સમીર.
ગયો હજે ગયો, એક છેલ્લો બાકી.
આમ ડાઈ બાજુ ડાઈ બાજુ
ગ્લોર ફટ ગ્લોર ફટ. એ ગયો.
એવા માર્યા વાળા પણ આપણે બે જ ખાય આ બધા.
બે ને હું ગળી ગયો ને બે ને સમીર ગળી ગયો. આ ભવે શેડીના બે ક્યાં એ છે, ક્યાં છે ક્યાં છે કરે છે.
મને કોઈ હજી કઈ દેખાણો જ નથી બંદો.
આંખ્યું ખોલો શોધીનો, બે ચશ્માના નંબર ઓલા કરાવો શોધીનો થોડાક.
હજે કરી દે માલો,
હાલ આવી જા સમીર, આ બાજુ આવી જઈએ. આ ડ્રોપ આપણે મગાવ્યો છે,
એની મને ખબર.
કહી દે ભણી
આ મેં મંગાવ્યો હતો.
એમ બોલે ને પણ
તે કેને એમ લોડા ગરજા પડી ભાઈ.
બે ઉતર ગાડી.
માં તો હું લઈ લઉં.
જો જા,
ઓય તો નીકળ.
ડાઈવોઝ ઓલે ભૂંડો ડ્રોપ ચાલુ કરી નાખો આખો શોધીને બોલ પીલો ડ્રોપ જો જે ચાર્જ કરે છે એને ઝોનની બીક નહીં. એ આરસો નો ટિકિટ છે કોણ ભાઈ?
મારી પાસે છે મફતની.
ખોલ ખોલ લે, મારે ઓલું ત્રીજાનું કવર જોતું છે.
આવી આવો તો જલ્દી.
ખંચવાય હવે છે ગાય છે. આ તકે હું મારા ઝેરીભાઈને યાદ કરું.
એ એક ગોટ
ક્યાં છે ખોલવા વાળો? આગો છે.
ભોસડીના ખોલ લે આરસો નો
આવું છું
ઓ એસુડી ભાઈ, એસુડી ભાઈ.
ક્યાં છે લોડો?
માર લેવાની ભાઈ.
લઈ લીધી ફક ભોસડી. આરસો નો ખોલવાની કીધી સુધી ટ્રીટમેન્ટ વાય તો લઈ લો.
જલ્દી ઓય ઓય
એ નથી ખોલવું ભોસડી ના જા.
ખોલને ત્રીજાને કવર જોતું મારે.
તો ત્રીજાનું સેટ કરી તારી પાસે.
ચોથાનું ઓલો ભોસડીનો ગળી ગયો.
પેલા કોઈ આ હા હા કોઈ કઈ રેવા જ નથી દેતા ને.
હું છે પણ અહીંયા
હાલો હાલો હા હાલો જલ્દી વી વાલો આપણે ગાડીમાં.
આ હેન્સ
ટ્રીટમેન્ટ ભાઈ છે પડિયામાં જોતી હોય તો
હાલે હાલે
બંદા અહીંયા
ઉભો રહે સમીર, સમીર ઉભો રહેજે. એટલે ભોસડીના બે હાકે રાઈડ.
એટલે મર્યા મર્યા મર્યા. ચાર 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 બાજુ બંદા
ઉભો રહે ઉભો રહે. એટલે ભોસડી મેડી મેડી દબાતી નથી મેડી.
ભાગ ભાઈ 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 તું ભાગ કરે.
ભાગી જશો. ચાર બંદા છે.
યો ભાયા
વાહ વાહ હાઈવે ડ્રાઈવર વાહ.
હું કરવું? આ ભોસડીનો ભણે ગેણ મરાવે ક્યાંય
હું કરું?
લોડા તારામાં મરે શોધીના ક્યાંય ગેણ મરાવ તો કોને કીધું ન્યા રે લોડા?
લાલ એવું અહીંયા અહીંયા લાલ એવું.
એને ઘડીક રિવાય કરવા જઈ ઓલાને
હા હેઠી જણવે લઈ લે.
સોદેલને કોને આગળ જવાનું કીધું? ઘડીક ઊભું રહેવાય ને અહીંયા
એકલા એકલા અહીંયા બીયો છે જીપ્સી લઈને કહું છું કે આ ગાડી બેહો.
મને શું ખબર. તમે સાથે રહ્યો કે
હા પણ અહીંયા
ઘડીક પોગવા દે. લંડ રિવાય કરે આમાં તને ઉતરે સમીર ફટાફટ.
હમણાં અહીંયા પેટ્રોલ પંપ પેટ્રોલ પંપ પાસે.
લે જલ્દી ફટાફટ આવજે.
હા સમીર બારસો પંદરસો વાળું કરી નાખ.
બે સમીર જલ્દી જલ્દી બે ને.
હા પાવા
એ ઓલા પણ ઝોનમાં ઉતરજે બકાલા તું.
એ જો એરિયા ઉતરું છું.
આ મેન ઘર સમીર આ કવર કરવાનું છે અને પછી ઉલપા વાળા લોડા ગળી જવાના છે શોધીને.
હા ને બરોબર
તમે ઠીક તો મેન ઘર ત્યાં ઉતરું.
આ મેન ઘર અહીંયા ગાલ સમીર
જો ટીકે
બહુ આખું છે.
ઉભો રહે, ટાઈમ મૂકો છો અહીં કે ટાઈમ તો મૂકવા દે.
દાદરા અહીંયા અહીંયા ક્યાં બંધાવવાનું યાર માર્ક નથી એમ.
મારી પાસે ને ગાડી એવી
હું આખું લઈને આવું.
ના બીજી આવી
ઝોનમાં બંધા લોડા બીજી એવી ભોસડી ને હું આખું એ પીસી
તારે શું છે? કોણ
પીછી જમણી બાજુ કવર પીછી
હજે કોણ બાબા.
અહીંયા અહીંયા છે મારો ભાઈ.
જાય સડી ગઈ. ગયો એક ભોસડીનો ગ્લોલ ફરશે મેં હજે છે હજે છે હોય ને માના ઠોકે. માન્ટી ભાઈને એક જ પેટર્ન સવાલ છે લોડો ખુલ્લામાં આવ્યો એટલે ઝોન કવર કરી મારશું.
હાલો મને વીસ દઈ ગયો.
હાલે સમીરા બે
હમ હા કા
અરે લોડા
બે તને બે ઉતર જાવ.
અહીંયા હારું પડશે ઘરે અંદર. યો અંદર યો ગાડી હળગાય સમીર, ગાડી હળગાય. આ કોને ને ઉતરો ઉતરો
એક જ ગોળીનો હે.
તો ગ્રેનેડ નાખો ને.
પાછળથી માર્યો ભોસડીને. આ મરી ગયો.
ભાગો અહીંથી. પેલા અંદર કરો, અંદર કરો, પરમાનન્ટ કવર.
બે ગોળીઓ મારી નાખી ભોસડીને,
ગાડી ગાડી સમીર, ગાડી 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 શેકી ગાડી.
આયો
લઈ લો એમ.
બે લોડા એમ બેઠો સમીર આમાં.
હાલો
બે ઉતરે ક્યાં વિયો જો એને તો કેમ ગયો તું વિયો જાવ.
બે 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 લોડા ભોસડીના ક્યાં છો બકરા?
બે ગોળીઓ મારી નાખ્યો છોડીને.
ટોકન કે કામના નહીં, ટોય ટચ કરી લો.
મારી પાસે વેક્ટર છે યાર.
વેક્ટર જ રાખજે.
હા
એસએમજી જો અહીં અંદર પડે, વીએસએસ પડી.
અરે હા તો વેક્ટર રાખું ને.
વેક્ટર રાખે, વીએસએસ લેવું લઈ લે.
સિંગલ વે છે, સિંગલ વેક્ટર રાખજે.
હા તો ઉપર ઘડીક વાર લઈ લો.
પંદર જણા જેવે બોલ.
અંતર ભૂયા આપણી છે.
ભૂયા આપણી છે પણ ગોળી ગાંડ મારો ફોડસ.
અરે યાર થોડીક જગ્યા કરતો બેગમાં ત્રણસો ગોળી હું છે.
ઓલો લૂટ બોક્સ ની કોઈને ઓલી સુવિધા છે. હું છેલ્લા સનડો લઈને ફરવાનો છું શોધીને.
લૂડવો છે યાર.
ઓહો યાર ત્રણ મેડિકેટ ઉપર એસએમજી પર બેગ પેક વગર હું
લઈ લે એસએમજી લઈ લે, ધોમ પડશે. હાલે મેડિકિટ લે, મજા કર,
મેડિકેટ.
બસ બેગ બેગ નથી એને.
જા જલસા કર.
અરે મેક્સ મેડિકેટ આમાં છે, રહેવા દેજો
હા
તાર નામ લખ્યું લોડા એમાં
ના બાપા
રહેવા દેજે એટલે રહેવા દેજે
બટકો ભરી દે ભાઈ. પણ
ઈ જ કહું છું. તો ગેસુડી મારે.
ગાંડો ડેમેજ છે સમીરી. ગ્લો ફોડો
તું આડો આવે તું આડે નકરા ઓલા અડી ગયો
લોડો રેડી નહીં શોધીને કઈ. મારે રીકોલ મારી ગઈ ગન. આ હું મારે અહીંયા
વીએસએસ પણ ઈ હવે
આમ લૂંટાતું નથી બોલ.
પતી જાય પતી જાય પછી મારે
હવે ગાડું આવ્યું.
માએ જોયું સોદેલનો ક્યાં છે મશીન? કોને મેક્યું છે? આપણું છે.
હા સનેડો હળગો
ના ના
બંદા છે, બંદા છે, અંદર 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 રે.
સનેડો હળગો સનેડો ગોળી લેતો જાઉં મારતો જાઉં.
અડી
ક્યાં છે? આગો રે
મારે આમથી મારવું પડશે.
ગ્લોલો ફોડો શોધી નવની.
જમણી બાજુ બંદો આવ્યો છે તો
ઈ જ કરું છું.
સનેડો નાખ્યો બીજો એને ના જો
ઉભો રહો, આન પર નેટ નહીં.
સમીર આ સનેડો
હું નથી ત્યાં.
કોણ નડે ભોસડીનો મને અહીંયા?
ફોડવાનો
આ યા બકાલો
પાછળ બંદા છે. આ લૂંટવાની છે ભોસડી લૂંટ શોધીને ખાલી ગોળીઓ લ્યો.
સારું છે. કોણે નાખ્યું છે?
સમે સ્નાઈપર એમાં પડ્યો છે, લેવો લઈ લેજે.
બે છે છે
પાછળ બંધો પાછળ
આવો દે અંદર ઘરમાં કરવા દે. સોના છે આપણી પાસે.
ઓલો આગળના ઘરમાં બંધો છે.
અહીંયા છે લગભગ એકાદો છો તો
ક્યાં છે સમીર?
આ ઘરમાં
તારે પાછળ આવે ને સમીર, તું અહીંયા અંદર રહીએ, ત્યાં જ મારવા.
લગભગ ન્યા છે ભાઈ. અંદર
પરમાણે કવર રહ્યો. મારા પગમાં ખાલી ચડી ગઈ શોધીની.
આજ તો દેખાતું નથી.
ગલી ગલી થાય મને. ઓલ પણ બારી રે ને પાછળની સાઈડ ધ્યાન દો. એકાદી ગ્લુઅલ નાખી દે. તાર ભાઈ ઉભો ને ત્યાં ગ્લુઅલ નાખી દે એકાદી, પછી કવર કર.
જો બંધો આવ્યો. એક જ ગોળી સમીર એ ફોડજે, એક જ ગોળી છે ફોડજે.
લે લે
દઈ જો તો હવે ગળી જો. એ સનેડા બોલાવો, નકરો જોજો, નકરા સનેડા દોડે છે.
દોઢસો
હું બોલેલો ભોસડીનો બધાનો વારો.
મારી લે. ઓલા સામે ડાઉન છે ના માર લે.
યો
સમીરા રસ છો
ક્યાં છે? રે આવું છું.
ડાઈ જાય પર કેરેક્ટર છે.
એ આઈ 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 આઈ
હા રે આવી ગયા
માર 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 સમજ્યા માર.
એલા લોડા, ઓય તમારા બાપના ભડવાવ.
ખાવું પડે.
ઓલો બતાતો તું તો મારતો નતો. બે અલગ અલગ ગ્લુ તોડે સમજો.
છે. મારજે ને ખુલ્લી
જો ઓલો સનેડો લઈ લે, જોજે જો લઈ લીધો.
દોઢસો એટી છે.
લઈ લીધો.
બે ભોસડીના બોટિયા.
હવે ખુલ્લામાં એમાં ઘડીક બે અલગ અલગ બંદા છે. જો ઉતરો ઉતરો રસનો કરતો
ઉતરો.
બહુ મત નાખ દે.
એ ગોળી પૂરી થઈ ગઈ બોમ્બ નથી જે ઉતરો છું
બોમ્બ નાખીને લગ્ગા
માર પાસે નથી.
ખબર નથી.
તે હરામના એડબ્લ્યુ મૂકીને આવ્યા શોધીને.
જાય બંદો ઊભો સમીર આયા આયા તું માર પાસે.
ક્યાં
ડબલ વેક્ટર કેટલે તું ડબલ વેક્ટર કેટલે જોઈએ સમજી પડ્યો ઢગલો એમ.
ક્યાં બોલ બંદો
ડબલ વેક્ટર કઈ તો ખરા.
હા લે પણ થાવા જ દે.
હાલો હવે જમણી બાજુ જાઓ.
ક્યાં ભાઈ બંદો ક્યાં તું બોલતો તો નહીં
ના એટલામાં બેઠો
હતા અહીંયા અહીંયા વયા જાઓ પાછા, ત્યાંથી જાઓ.
અહીંયાથી.
ગાડી લઈ લે, ગાડી લઈ લે, જો બહાર ગાડી પડી મારવાળી. સમીર જાય લોડા બહાર જા ને તારી માસીના હાટ
બે જા બે જા બે જા બે જા બે જા.
આય બંદો આય બંદો આય બંદો.
લે.
ભોસડી ના
અરે
બોલો મરદ કે છે હરામ બરોબર.
અરે એક જ છે એક જ છે એક જ છે સમીર એક જ છે.
માર લે, ઝૂમ કરીને માર લે. થોડી સનેડો તો તોડ ભોસડી ના.
ગાડી મરી લોડા જાય આને કવર દે, કવર દે. ગયો ભોસડીનો પડવો
સનેડો મારતો, સનેડો ફોડતો નહીં પાછો.
પડવો બોર્ડ છે શોધીનો દાય સડી દીધી મને. મારો મગજ ફાડ નાખ્યો, મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો શોધીનો. બોલ બોટ ગયો. કહું છું ક્યારનો ભણું છું, આવો આવો કોઈ આવ્યું જ નહીં બે માં કે કેટલો ઓલા બંદાને હાચવો તમે. કોઈ મારતું નતું તમને બે શું કરતા હતા ત્યાં તો
હારે થતો તો ઓલા માયા નો કે મારો સનેડા વાળો
ગન લઈને દોડતા.
સોદેલના બસ આને લગ્ગા બે તારા એટલે વપરાય જ નહીં, વેત ન હોય તો.
હારા નહોતા આવતા, હાર વાર આવતા હતા પણ ત્યાં હું જ વાપરતો હતો હાલવા મહિને
ઓલા કેટલી મારી હતી, કેટલી મારી હતી તો એક ગોળી નો આંટી ગયા. બોલ માય કાંગલા શોધીના બે માંથી અને બે અલગ અલગ ગ્લુઅલ પડે છે.
નો નહોતો ત્યાંથી દેખાતો.
કોઈ એક ગ્લુઅલ મારે
સિંગલ
આની દરાર પડી ગઈ હતી તાને બીજી હું ખોલવાની જરૂર હતી?
હું ખબર
આપણે મરી ગયા શાંતિ રાખવાની ભાઈ બન નહીં બોલવું.
બોટ સો સોદેલ નો બે ભાઈઓ.
ક્યાં ભોસડી ના બળવા આવી હાસુ કીધું તા.
કે અબ ક્યા કરે હમ.
આ એ ગાઈસ બુયા થઈને તો આમ સેટિસ્ફેક્શન જ મળ્યું નહીં. મુછલા લેડે પડે સુધી.
વાહ વાહ હું નો હું સઠી ફટી હું સઠી ફટી હું સઠી ફટી મળી જ નહીં.
આપણે મરી ગયા એટલે આપણે આપણે મરી ગયા પછી નો મેળો મરી ગયા એટલે મોટિયા.
પણ જેદી જેદી માર્ગની અંદર બે ભાઈઓને ઊભા શીરું તેથી મને કેવું નકામું પડે હો બાપ.
હમ.
કાંઈ વાંધો નહીં ગાઈસ, આજનું ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરજો કલેજા, આ રોજ તમારા માટે. અને બને રહો ચેનલની અંદર ઢીલા.